નમસ્કાર ગુજરાત ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારમાં બાર બે થયો છે શનિવાર ત્યારે મિત્રો વાત કરી કે બંગાળની ખાડીમાં જે સૈન્ય નામનું વાવાઝોડું તે અત્યારે હાલ પૂરું થઈ ગયું છે અને ફરી ગુજરાતમાં છે તે શિયાળાને માટે જે નવી આગાહી અંબાલા કરી છે તેને વિશે વિગતવાર વિડિયોની શરૂઆત કરીએ મિત્રો કરવાની છે અને અંબાલાલે આખે આખા ડિસેમ્બર મહિનાનો પ્લાન જે છે તે આપી દીધો છે આજે શરૂ થયેલો ડિસેમ્બર મહિનો છે તેમાં આજે પાંચ તારીખ આવી ગઈ છે અને શુક્રવાર આજે છે ત્યારે ગુજરાત રાજ્યની અંદર આ મહિનો જે છે તે કેવો જવાનો છે તે લઈને અંબાલાલ પટેલે નવી આગાહી આપી દીધી છે ઠંડીને લઈને અને વરસાદને લઈને નવી આગાહી છે જેની વચ્ચે ખાસ મિત્રો આવનારા બે દિવસ પછી એટલે કે આઠ તારીખથી આનો ખેલ શરૂ થઈ જવાનો છે સિસ્ટમનો બંગાળની ખાડીની અંદર જે રીતની સિસ્ટમો બની રહેશે તે જોતા એવું લાગ રહ્યું છે કે ફરી મેઘતાંડવ ને લઈને ગુજરાત રાજ્યમાં નવી નવી આગાહીઓ સામે આવી રહી છે જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે ત્યારે ચાલો મિત્રો એક પછી એક મહત્વના સમાચારો જે આવી રહ્યા છે તેના વિશે શરૂ કરીએ વિડીયોની અંદર માહિતી મેળવીએ તેની પહેલા તમને જણાવી દીધું તો ઘણા બધા ભાગોની અંદર હજુ પણ વાદળીય સિસ્ટમો જે છે તે એક્સટેન્ડ થઈ રહી છે અને બની રહેશે આવતીકાલે 6 તારીખ છે અને 6 તારીખથી જે છે તે ગુજરાત રાજ્ય પર વાદળો આવવા જઈ રહ્યા છે ત્યારે એક સાથે બે બે સિસ્ટમનો ખતરો ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યો છે કઈ છે બે સિસ્ટમ એના ઉપર પણ મારે તમને વિસ્તારથી માહિતી આપવાની છે અને સાથે જ આગાહી શું છે અને ખાસ કરીને ગુજરાતનું હાલનું વાતાવરણ શું છે બધી માહિતી આપીએ તેના પહેલા તમે આ ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે આ વિડિયો કયા ગામથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં લખીને વિડિયો લાઈક કરી દેજો જેથી તમને આવા દરરોજ હવામાન સમાચાર આપણે કયા કયા મુદ્દાઓ વાત કરવાની છે ચાલો લિસ્ટ બનાવીએ તો ચાલો આજે પાંચ તારીખ અને શુક્રવારથી આવશે ત્યારે આજની વાત કરીએ તો મિત્રો આજના વિડીયોની અંદર બે થી ચાર મુદ્દાઓ પર આપણે ફોકસ કરવાનું છે જેમાં પ્રથમ મુદ્દો આપણો રહેવાનો છે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ

નંબર ઉપર ત્યાર પછી ત્રીજા નંબરે આપણે વાત કરવાની છે વરસાદને લઈને કયા કયા ભાગમાં કેટલા વરસાદની આગાહી છે તો વરસાદ વિશે વાત કરીશું જેમાં હું તમને ગુજરાતના એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશ કે જેનાથી તમને ખ્યાલ આવી જાય વરસાદની અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર સૌથી મહત્વની અને જાણકારી માહિતી રહેશે આપણી અંબાલાલ પટેલની આગાહી કે જે મિત્રો આખા મહિનાને લઈને અંબાલાલે આપી છે એના ઉપર વાત કરીશું તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર અમે વિડીયોની શરૂઆત કરીએ સૌથી પહેલા ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો ગુજરાતનું હાલનું માતાણ મિત્રો એવું જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પરથી કોઈ પણ પ્રકારની સિસ્ટમો જે છે તે પસાર થઈ રહી નથી પરંતુ ખતરો છે તે ડિપ્રેશનો બની રહી છે તે ગુજરાત રાજ્ય સુધી આવી શકે હવે અહીંયા ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો અત્યારે હાલમાં જે છે તે ગુજરાત રાજ્ય પર કોઈ મોટી સિસ્ટમ નથી કે કોઈ પણ પ્રકારના વરસાદનો ખતરો નથી પરંતુ આઠ તારીખથી જે ખેલ બદલાવાનો છે જે અમલાલે આગાહી કરી છે કે આઠ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી માવઠા ફૂંકા કાઢી શકે તેની વચ્ચે તમને મિત્રો જણાવી દીધો પાકિસ્તાન બાજુનો આ જે ભાગ છે ત્યાંથી વેસ્ટર્ન આવવાનું છે તે તારીખથી જ જ એટલે કે આવવાની શરૂઆત થઈ જશે અને બીજા નંબર ઉપર નીચેની બંગાળની ખાડીની પણ આ જે સિસ્ટમ છે એને લઈને પણ તારીખ વિશે આગળ વાત કરીએ પરંતુ તેના પહેલા ગુજરાતના હાલના વાતાવરણ વિશે તમને છેલ્લા શબ્દોમાં જણાવું તો ગુજરાતમાં અત્યારે વરસાદની તો કોઈ આગાહી નથી આવનારા દિવસોમાં સો ટકા આગાહી રહેશે કઈ તારીખ છે કયો વાર છે આગળ જાણીશું પરંતુ હાલના વાતાવરણ મુજબ ગુજરાત માં અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને ધમાકેદાર ઠંડી માટે હવે તૈયાર રહેજો બીજા નંબર ઉપર ચાલો હવે હું તમને સિસ્ટમ વિશે સમજાવું તો પહેલી સિસ્ટમ મિત્રો જે છે તે છે આજે દીતવાહ નામના વાવાઝોડાની સિસ્ટમ છે તે લગાતાર જે છે તે મિત્રો આગળ વધવાની છે આ રીતની આગળ વધશે અને ખાસ અમલાલ પટેલે પણ આગાહી કરીને જણાવી દીધું છે કે આઠ તારીખથી જે છે તે આ નામના વાવાઝોડાની સિસ્ટમ ગુજરાત રાજ્ય પર કમોલ

આઠ થી દીતવા નામના વાવાઝોડાની જે લો પ્રેશર વાળી સિસ્ટમ છે કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્યમાં વરસાદ લઈને આવી શકે તેવું લાગી રહ્યું છે જેની વચ્ચે ચાલો મિત્રો હું તમને વાદળોને આધારે જણાવું કે કયા કયા ભાગમાં જે છે તે ગુજરાત રાજ્યમાં આ વાદળોની અસર જોવા મળશે અને વાદળોને કારણે કયા કયા ભાગોમાં આવનારા દિવસ

લુણાવાડા લઈને વડોદરા છોટાઉદેપુરના વિસ્તારો છે તો આ બધા જ મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે ઝાપટાવાળી સિસ્ટમો બની શકે કારણ કે વાદળો અહીંયા પૂરેપૂરા હંશમાં જોવા મળી રહ્યા છે તો વાદળો અહીંયા વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે અને છ તારીખ બાદ અહીંયા ઝાપટાની પણ આગાહી બની શકે ત્યાર પછી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત ઉપરથી પણ એક વાદળોનું ઝુંડ પસાર થતું અહીંયા જોવા મળી રહ્યું છે આખે આખો આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે તેની વચ્ચે કયા કયા ભાગમાં વાદળોનું ઝુંડ જે છે તે દેખાઈ રહ્યું છે આધારે ઝાપટા પડી શકે તો જોઈ લો મહેસાણાથી લઈને રાધનપુર સાંતલપુર દિયોદર થરાદ પાટણના વિસ્તારોથી લઈને બનાસકાંઠાના વિસ્તારોથી લઈને સુઈગામ પાલનપુર ખેડબ્રહ્મા સાબરકાંઠા હિંમતનગરથી લઈને અરવલ્લી લાગુનો જેટલો પણ આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે આ બધા જ ભાગોની અંદર મિત્રો જોઈ લો તો મજબૂત કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે